બાળકોની સુરક્ષા માટે બેઠક. VNSGUના કન્વેન્શન હોલ ખાતે શિક્ષણ, ટ્રાફિક અને RTO વિભાગની 1800 જેટલા વાલીઓ સાથે બેઠક કરી. પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સુરત શહેર ટ્રાફિક શાખા, શિક્ષણ વિભાગ અને RTOના સંયુક્ત રીતે શહેરના 1800થી વધારે સ્કૂલોના આચાર્યોની મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં બાળકોની સુરક્ષાને સુનિશ્ચિત કરી શકાય તે માટે સ્કૂલ બસ, સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અનુસરવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. અગ્નિકાંડ બાદ લોકોના જીવ જોખમમાં મુકાય એવી તમામ બાબતોને ધ્યાનમાં લેવામાં આવી રહી છે. ખાસ કરીને ઘણા કિસ્સાઓની અંદર શાળા દ્વારા ટ્રાન્સપોર્ટેશન માટે જે વ્હીકલનો ઉપયોગ કરવામાં આવતો હોય છે તેના નિયમો મુજબ ઉપયોગ કરવાનું રહેશે. આ બેઠકમાં શાળાના આચાર્યોને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનની અમલવારી કરવા માટે એક પ્રેઝન્ટેશન બનાવવામાં આવ્યું હતું. સાથે સાથે આચાર્યોને આ વિષય અંગે વધુ સંવેદનશીલ બનવા તેમજ મુદ્દાઓની ચુસ્તપણે અમલવારી કરવા જણાવવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલ તરફથી જે ટ્રાન્સપોર્ટેશન માધ્યમ ઉપયોગ કરવામાં આવી રહ્યા છે, ટ્રાફિક શાખા દ્વારા ચેકલિસ્ટ બનાવીને દરેક સ્કૂલમાં આપવામાં આવશે. બાળકોની સુરક્ષાને લઈને કોઈપણ પ્રકારે નિયમોનું ઉલ્લંઘન ન કરવા માટે તાકીદ કરી દેવામાં આવી છે. તમામમાં નીતિ નિયમો મુજબ અમલવારી કરવા માટે શિક્ષણ વિભાગ, RTO અને સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા ચેકલિસ્ટ બનાવીને દરેક સ્કૂલમાં આપવામાં આવશે, જે ચેકલિસ્ટ તેઓ અમલવારી કરી અને પોતાની સહી સાથે શિક્ષણ વિભાગમાં સબમિટ કરવાનું રહેશે. આ કાર્યક્રમમાં સુરત શહેર ટ્રાફિક શાખાના જોઈન્ટ પોલીસ કમિશનર છે તેમજ ડીસીપી ટ્રાફિક, તમામ ટ્રાફિકના ACP DEO Bhagirathsinh Parmar, RTO Akash Patel તેમજ ટ્રાફિક શાખા અને RTO વિભાગના તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા.
ડીસીપી ટ્રાફિક, જિલ્લા શિક્ષણ અધિકારી, RTO વિભાગ, પોલીસ અધિકારીઓ તથા અત્રે ઉપસ્થિત તમામ શિક્ષણ વિભાગના આચાર્યશ્રી તથા શિક્ષકગણ, સુરત શહેર બહુ જ પ્રગતિશીલ શહેર છે. પાછલા વર્ષોમાં આપણને જે રીતે સ્વચ્છ સુરત શહેરનો તથા ટ્રાફિક નિયમન અંગે પણ એક નંબરનો એવોર્ડ મળ્યો છે, તે રીતે આપણે દરેક ક્ષેત્રમાં ધીરે ધીરે પ્રગતિ કરી રહ્યા છે. તો તે જ રીતે શિક્ષણ વિભાગ અને આપણે તમામ એકત્રિત થયેલા છે, તો આવનાર શિક્ષણ નવા સત્રમાં કઈ કઈ રીતે આપણે બાળકોના વાહન પરિવહન અને કઈ રીતે એનું નિયમન કરવાનું છે તે અંગેની આજે વિશેષ ચર્ચા કરનાર છે.